જ્હોનને જુગારનો રોમાંચ ગમતો હતો, હંમેશા મોટી જીતની પાછળ દોડતો હતો. તેને વિશ્વાસ હતો કે નસીબ બદલાશે, પણ તે ક્યારેય ખરેખર બદલાયું નહીં. ટૂંક સમયમાં, નાની શરતો મોટા નુકસાનમાં બદલાઈ ગઈ અને તેની બચત ધુમાડાની જેમ ગાયબ થઈ ગઈ. જ્હોનને તેના પેટમાં સતત એક ગાંઠ અનુભવાતી હતી. તે હંમેશા તેની આગલી રમત વિશે ચિંતિત રહેતો હતો. તેણે મિત્રો પાસેથી, પછી બેંકો પાસેથી પૈસા ઉધાર લીધા, પોતાને દેવામાં વધુ ઊંડો ધકેલ્યો. ઊંઘવું અશક્ય બની ગયું, તેની જગ્યાએ બિલ અને ચૂકવવાપાત્ર લોન વિશેની ચિંતાઓએ લઈ લીધી. તેનું મન ઝડપથી દોડી રહ્યું હતું, તેણે જે ગુમાવ્યું હતું તે કેવી રીતે પાછું જીતવું તેના વિચારોથી ભરેલું હતું. આ અનંત આશા અને નિરાશાના ચક્રએ તેનો આનંદ અને શાંતિ છીનવી લીધા. એક દિવસ, દબાઈ ગયેલો, તેને કોઈ રસ્તો દેખાયો નહીં અને તે સંપૂર્ણપણે એકલતા અનુભવી. તેને સમજાયું કે જુગાર ફક્ત પૈસા વિશે જ નથી, તે તેના મન અને આત્માનો નાશ કરી રહ્યો હતો. જ્હોને બહાદુરીથી રોકવાનો નિર્ણય કર્યો, મદદ માટે એક સહાયતા જૂથનો સંપર્ક કર્યો. તેણે શીખ્યું કે સાચી તાકાત સમસ્યાઓથી છુપાવવામાં નહીં, પરંતુ તેનો સામનો કરવામાં છે. જુગાર માનસિક સ્વાસ્થ્યનો નાશ કરે છે, માત્ર ચિંતા, દેવું, હતાશા અને આત્મહત્યાના વિચારો લાવે છે. ખોટા વચનોને બદલે સાચી આશાથી ભરેલી સ્વતંત્રતા અને જીવન પસંદ કરો. વધુ પ્રેરણાદાયક સામગ્રી માટે GujaratiRepo ને સબસ્ક્રાઇબ કરો, આ વિડિયોને પસંદ કરો અને નીચેની ટિપ્પણીઓમાં તમારા વિચારો શેર કરો.